તો આજે આપણે વાત કરતા હતા ગયા વિડીયોમાં કે SWP કરવું જોઈએ, પેસિવ ઇન્કમનું આયોજન કરવું જોઈએ, અને આની સાથે સાથે વિચાર પણ આવે કે પેસિવ ઇન્કમની વાતો કરે છે તો ક્યાંક હું ઘર લઈ લઉં તો રેન્ટ કેવું રહે, આવો પણ વિચાર આવે. ઘણીવાર કોઈ શેર બજારની વાતો કરે, કારણ કે આજકાલ શેર બજારમાં પણ ખૂબ જ સારી તેજી છે અને શેર બજારમાં લોકોને ઘણા સારા વળતર પણ મળી રહ્યા છે. તો શેર બજારની વાત આવે એટલે કે હું સારા ડિવિડન્ડ યીલ્ડ સ્ટોક્સ લઈ લઉં, સારા હાઈ ડિવિડન્ડ આપતા સ્ટોક્સ લઈ લઉં, જેમ કે એશિયન પેઇન્ટ્સ છે કે એવા બધા સ્ટોક્સ હું લઈ લઉં. એવી જ ક્યારેક વાતો કરીએ તો ઘણા એવું કહે છે કે હું તો ફિક્સ જ કરીશ, મારે માનસિક શાંતિ જોઈતી હોય અને મને પાંચ વર્ષે, સાત વર્ષે કે દસ વર્ષે જે કંઈ પણ ઇન્ટરેસ્ટ મળતું હશે એનું રિન્યૂ કરતો રહીશ અને આ જીવન મને એક પેસિવ ઇન્કમ આવતી રહેશે. અને ચોથો વિકલ્પ જે છે Systematic Witdrawal Plan, જેની હું વાત કરી રહ્યો હતો આગલી સિરીઝમાં પણ. Systematic Witdrawal Plan એટલે જેમ એસઆઈપીની અંદર આપણે દર મહિને બચત કરતા જઈએ છીએ, ટીપે ટીપે સરોવર ભરીએ છીએ, પણ આ સરોવર ભરાઈ જાય ત્યાર પછી એક ઉંમર પછી આપણને એની પેસિવ આવક જોઈતી હોય. એ પેસિવ આવક માટે આપણે દર મહિને ટીપે ટીપે લઈને પૈસા વાપરતા જઈએ. જેમ ઇન્ટરેસ્ટ આવે છે, જેમ રિયલ એસ્ટેટમાંથી ભાડું આવે છે કે ડિવિડન્ડ આવે છે, એવી જ રીતે રિયલ એસ્ટેટનું ભાડું આવતું હોય ત્યારે તમારે ટેક્સ પે કરવો પડે. એની સાથે સાથે તમારે દર બે વર્ષે, ત્રણ વર્ષે કે કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવા પડે, પછી પાછું ભાડુઆત શોધવું પડે, એની પાછળના ખર્ચા ખૂબ જ મોંઘા થઈ જાય છે અને તે છતાં પણ આપણી યીલ્ડ એટલી બેસતી નથી અને ભાડુઆત ખાલી કરે ત્યારે ઘરને પાછું સરખું કરાવો, એ બધા ખર્ચા વધતા જાય. એવી જ રીતે જ્યારે હાઈ ડિવિડન્ડ યીલ્ડ સ્ટોક્સની વાત કરીએ તો ડિવિડન્ડ ફિક્સ રહેતું નથી. આજે સારો બજારમાં સારા ડિવિડન્ડ આવે, જ્યારે કંપનીએ સારા પ્રોફિટ કર્યા હોય ત્યારે સારા ડિવિડન્ડ આવે, ત્યારે પણ તમે ફિક્સ આયોજન નથી કરી શકતા. ઇન્ટરેસ્ટ રેટની વાત કરીએ તો આજે જે વ્યાજનો દર છે એ પાંચ વર્ષ પછી કે સાત વર્ષ પછી ફિક્સ રહેવાનો નથી. બજારની અંદર ઇન્ટરેસ્ટની મુવમેન્ટ નીચે આવતી જાય, મોંઘવારી જેમ ઘટે એમ વ્યાજના દર પણ સરકાર ઘટાડતી જાય. તો આ સાથે જ્યારે ઇન્ટરેસ્ટ રેટની વાત આવે તો જ્યારે જ્યારે સમયની સાથે કદમથી કદમ મિલાવવાની જો વાત આવે તો એફડી પણ કદાચ કામ નથી કરતી. તો વિકલ્પ રહ્યો કયો? અને આ વિકલ્પની હું વાત કરી રહ્યો છું Systematic Witdrawal Plan. હું છું Nikhil Thakkar, જોતા રહેજો નાણાંના નુસ્ખા નિખિલની સાથે.